ચાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો આ પ્લાસ્ટિક પાથરવાનું કામ હાલે ટ્રેક્ટરમાં. આ રીતે પ્લાસ્ટિક પાથરીએ, આગળ ટ્રેક્ટર હાલ્યું જાય ને પાછળ પ્લાસ્ટિક પથરાતું જાય. આવું કામ છે અમારું. આ જોવે હગો અર્જનની. કામ કે અર્જન? કામ કે વિજય પ્લાસ્ટિક પાથરવામાં? પથરાઈ ગયું આગળ પ્લાસ્ટિક. અમે કસુંબી સોંપવાની છે. આ થાઈલેન્ડી મિત્રો છે. આવું કામકાજ છે અમારું. કામ કે અર્જન? રામ રામ કીધે ડાયરાની. કામ કે ડાયરો, બધો મજામાં? કામ કે વિજય? હા, સુધી પથરાઈ ગયું પ્લાસ્ટિક. નવી લાઈન ચાલુ કરવાની છે. એકારી ત્રણ આયરું લેવાની છે.
ເບິ່ງ
ચાલો તો રોયડી ખડેગા ઘેર જવા માટે. હા, હાઈવે રોડ છે. જોતા જઈએ અમારું ગામ. કારખાના ને એવું લાગે છે કે અમારા ઘર જઈને રસ્તામાં આવે. ઝાડવાનું કેમ છે? એક જ હરખા લાગે બધા. આખી કારખાના જેવું છે.